હાલો, આજે કેશોદ તાલુકાના અજાબ અને શેરગઢ ગામની સીમની વચ્ચે થતા શ્રી કેશવ કલમલહારી બાપુના મેળાના તમને દર્શન કરાવી દઉં. તો રામ રામ સીતારામ ડાયરાને હું જુનાગઢ ભાઈના રૂમેથી જબો ભરીને રેડી થઈ ગયો. તો પૂગી ગયા રેલવે સ્ટેશન ને રેલવે સ્ટેશનમાં ટ્રાફિક તો જો, લઈ લીધી ટિકિટ ને હાલો આવી ગઈ આપણી ગાડી. હાલો, કેશોદ થી અજબ સુધી રિક્ષામાં બેસી ગયા અને બાપુની મઢીએ પહોંચી ગયા. અરે અરે, અહીં ટ્રાફિક તો જો, ક્યાંય હાલવાની જગ્યા નથી. હાલો, પૂગી ગયા મઢીના સાનિધ્યમાં અને આ છે બાપુની સરસ મજાની ભવ્ય મઢી. હાલો, કરાવી દઉં તમને પણ બાપુના દર્શન, સાથે સાથે હું પણ આડો વારો લઈને દર્શન કરી લઉં. જય શ્રી કેશવ કલમલહારી બાપુ. અહીંયા દર વર્ષે પૂનમની ભવ્ય રંગોળી કરે છે, પંદર સોળ ફૂટની. જોવો તમે કૃષ્ણ ભગવાનની ભવ્ય રંગોળી. આ છે સ્પેશિયલ બાપુનો જૂનો માલ સામાન, જ્યાં બાપુ રહેતા હતા ત્યાં બધી વસ્તુનો ઉપયોગ કરતા. આ છે બાપુનું જૂનવાણી હવન કુંડ. અહીં કહેવાય છે કે બાપુ આ કુંડમાં જ હવન કરતા હતા. એટલું જ નહીં, બાર ભવ્ય કીર્તન હતા, જોઈ લો તમે પણ, મજા આવી જાય. અહીંયા જોરદાર સંભારો બનતો હતો, બોલો. અને આ ખીચડી તો જેને ભાગમાં હોય ને જ જમવા મળે. બાપુના ભંડારામાં ભવ્ય પ્રસાદી પણ હતી, ગાંઠિયા, ગુંદી, સંભારો, મરચા, ખીચડી. અહીંયા હજારોની સંખ્યામાં લોકો પ્રસાદ લેતા હતા. પછી આપણે ઠપકારી લીધો પ્રસાદ. આનો ફૂલ વિડીયો આ ચેનલમાં આવી ગયો છે, જોઈ આવજો.